આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી અને અમરેલીના એસપી, આ ત્રણેયને પત્ર લખીને મેં જાણ કરી છે કે અમરેલી શહેરની આ માંગ છે અને આ શહેરમાં જે દીકરીઓ ભણવા આવે છે, ખાસ કરીને સંકુલમાં આઠ હજાર દીકરીઓ અભ્યાસ કરે છે અને એમાં ચાર હજાર તો ત્યાં હોસ્ટેલ હોસ્ટેલમાં રહે છે. એવી જ રીતે બધી કોલેજોમાં જ્યાં જ્યાં જરૂર પડે તો આ રોમિયો સ્કોડ શરૂ થાય અને કાયમી ચાલુ રહે. અને જે અવાવરું સ્થળો હોય છે, બગીચાઓ હોય છે, અમુક ક્યાંય હોટલો હોય છે કે જે જે એવા એવા સ્થળો હોય અને રોડ ઉપર અને એમના રોમિયો સ્કોડના જે પોલીસ ભાઈ બહેનો હોય છે એ જીપ રાખે અથવા સાદા ડ્રેસમાં મોટરસાયકલ રહે અને અમુક અમુક.